નવમો ચાંદ હોય અને શહાદતની રાત હોય ત્યારે કતલની રાત, શહાદતની રાતના રોજ આજે તાજિયાની સ્થાપના દ્વારા કરવામાં આવે છે. તો તાજિયા નવમા ચાંદના રોજ માર્ગો પર કાઢવામાં આવતા હોય છે. ત્યારે આજે શહાદતની રાત્રિના રોજ એટલે નવમો ચાંદ હોય, નવમો નવમા ચાંદના રોજ હાથીખાના મુસ્લિમ પંચનો જે તાજિયો જે છે તાજિયો માર્ગો પર નીકળ્યો છે અને મોટી સંખ્યામાં હાથીખાના સહિતના જે વિસ્તારના શહેરના અલગ અલગ વિસ્તારમાંથી આવતા જે યુવાનો છે અને લોકો છે, મુસ્લિમ સમાજના લોકો જોડાયા છે. આપણી સાથે હાથીખાના મુસ્લિમ પંચના જે પ્રમુખ છે તેઓ સાથે વાત કરીશું. જી ઈશાકભાઈ, કેટલા વર્ષોથી તાજિયાની સ્થાપના કરો છો? શહાદતની રાત છે, શહાદતની રાતનું મહત્વ શું છે, શું કહેશો?
હાથીખાના ફ્રેન્ડ સર્કલ, હાથીખાના ગેંડા ફળિયાથી અમે આ કતલની રાત છે, કતલની રાતથી ફતેપુરા હાથીખાના ગેંડા ફળિયાથી લઈને માંડવી માંડવી ફેરાઈને લાવીએ છીએ. જે ગાયકવાડના ટાઈમથી આ તાજિયો નીકળે છે. જો પહેલા હાથી લઈને નીકળતા હતા, આજે હાથી નથી પણ હાથીની છાપ લઈને નીકળીએ છીએ અમે. ઓલા હાથીખાના ગાયકવાડના ટાઈમથી વીસ થી પચીસ વર્ષથી આ તાજિયો બેહાડીએ છીએ અમે હાથીખાના ફ્રેન્ડ સર્કલ તરફ.
શહાદતની રાતનું મહત્વ શું છે? આજની રાત
આ હુસેનની શહાદતમાં ભલાઈ જાય ભલાઈએ છીએ અમે.
શહાદતની રાત છે, શહાદતની રાતના રોજ શહાદતની રાત હોય ત્યારે કતલની રાત તરીકે કહેવાય અને શહાદતની રાત માનમાં શહાદતની રાત કહેવાય. ત્યારે આ રાત્રિના રોજ માર્ગો પર તાજિયા કાઢવામાં આવતા હોય છે. ત્યારે આ ફતેપુરા વિસ્તારમાંથી તમામે તમામ જે દ્રશ્ય છે, હાથીખાના ફ્રેન્ડ સર્કલ, तुमने હાથીખાના કે ઇતિહાસ કો અભી પડા હી કહા હે, એવું અલગ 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 પ્રકારના સૂત્રો છે, એ સૂત્રો લખવામાં આવ્યા છે અને બેનર પોસ્ટર લગાવવામાં આવ્યા છે.
ટ્રેનિંગ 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 આટલા બધા મેં ટ્રેનિંગ એક જ જગ્યાએ લોકેશન તો બોલો, બેકગ્રાઉન્ડ એક ને એક જ લોકેશન. આ છે હાથીખાના મુસ્લિમપંચનો તાજિયો. નવમી નવમી નવમો ચાંદ છે, શહાદતની રાત છે, એટલે શહેરના રાજમાર્ગો પર નીકળ્યો છે. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના જે લોકો છે તે આ તાજિયાની સાથે જોડાયા છે. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.